નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. અને આજે ફરી એક વખત સાવનભાઈ આપણી સાથે હાજરમાં છે અને આજે આપણે એક નવા ટોપિક સાથે ફરી વખત મળ્યા છીએ. ત્યારે આજે આપણે વાત કરવી છે, ઘણા ખેડૂત મિત્રોને ફિલ્ડની અંદર જઈએ તો શેણાના પાકની અંદર એક વધારે પડતો પ્રશ્ન અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, એટલે કે શેણાના પાકની અંદર આવતો સુકારો, જે પીળો થઈને સુકાતું હોય, જાંબુડિયું થઈને સુકાતું હોય, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને ખાસ સાવનભાઈ આપણે સાથે આજે હાજરમાં છે અને વધારે માહિતી આપણને શેણાના અંદર સુકારો આવે છે એની વધારે માહિતી આપણને સાવનભાઈ પાસેથી જ આપણે સાંભળીએ. હવે
ધન્યવાદ કલ્પેશભાઈ. તો હવે આપણે સુકારાની વાત કરીએ એની પહેલાં હું પહેલાં મારો આખો પરિચય આપી દઉં. મારું નામ સાવન ભેસદરિયા છે. અત્યારે હું હાલમાં હું બોટાદ જિલ્લામાં Nidhi organic land private limited કંપનીમાં સેલ્સ ઓફિસર તરીકે કામ કરી રહ્યો છું. તો આપણે ચણામાં આવતા સુકારા વિશે વાત કરીએ તો આ સુકારો પહેલાં કેના કારણે થાય છે? આપણે ફૂગની વાત કરીએ તો ફૂગનું નામ છે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરમ. તો હવે આપણે આ કયા સ્ટેજ ઉપર થાય છે તો એવું કાંઈ જરૂરી નથી કે આપણે એનું પરફેક્ટલી એક સ્ટેજ હોય, આ નાનો હોય તો પણ થાય છે અને ફ્લાવરિંગ અવસ્થાએ પણ સુકારો આવે છે. હવે આપણે સુકારાની શરૂઆતની અવસ્થાની વાત કરીએ તો શરૂઆતની અવસ્થામાં આના પાન પીળા પડે છે અથવા કે છોડ તમને પીળાશ પડતો લાગે છે. હવે સૌથી પહેલાં નુકસાન જો તમને જોવું હોય તમારે તો તમે છોડ તમે ખેંચશો તો જે આપણે તંતુ મૂળ હોય એમાં તમને વધારે નુકસાન જોવા મળે છે, અને છોડ તમે જો જમીનમાંથી ખેંચશો તો સહેલાઈથી ખેંચી શકાય છે. અને જો તમારે જોવું હોય કે આમાં ફૂગ લાગી છે કે નહીં તો તમે છોડ ઉખેડો, પછી તમે મૂળના ભાગને કાપો, ચીરો, તો તમને એમાં કાળો ડાઘો જોવા મળશે. એ કાળો ડાઘાના કારણે તમારે જે શું કહેવાય પાણી છે કે પોષક તત્વો છે તે જમીનમાંથી છોડને પૂરા મળી શકતા નથી, જેના કારણે છોડ સુકાઈ જાય છે. હવે આ કેના કારણે થાય છે તો આપણે સમજી લો કે ને કે વારંવાર આપણે પાક આપણે રિપીટ કરતા હોય કે માની લો કે ચણા ગયા વર્ષે કર્યો અને પાછો પાક ચણાના પાક આપણે કરીએ તો આ ફૂગનો પ્રશ્ન વધારે જોવા મળે છે. કારણ કે જે ફૂગના બીજાણુ હોય છે એ તેને જે એનું જે વાતાવરણ મળે છે એ પ્રમાણે એ એક્ટિવ થાય છે, એના કારણે સુકારો જોવા મળે છે. તો હવે આપણે નિયંત્રણની વાત કરીએ તો વધારે નિયંત્રણ વિશેની માહિતી આપણને કલ્પેશભાઈ આપશે.
આપણે જોઈએ તો સાવનભાઈએ આપણને જે ચણાના પાકની અંદર જે સુકારો આવે છે કે કયા કારણોસર આવે છે એની માહિતી મેળવી, પણ હવે એમાં નિયંત્રણ આપણે કઈ રીતે લેવું? અને ઘણા ખેડૂત મિત્રોના ફિલ્ડની અંદર જઈએ તો અત્યારે ઘણા બધા આ પ્રકાર આ પ્રકારના પ્રશ્નો જોવા મળે છે કે સુકારો આવી ગયો હોય અથવા તો શરૂઆત હોય તો એના નિયંત્રણની અંદર વાત કરીએ તો એક તો જે આપણે કોઈ પણ બિયારણની જાતો વાવીએ છીએ એ જાતોની અંદર આપણે થોડુંક અપડેટ થવાનું છે અને સુકારા સામે પ્રતિકારક જાતો આપણે વાવેતર કરવું જોઈએ ખેડૂત મિત્રોએ હવે. અને વધારે જોઈએ તો આપણે આગળ જે વાત કરીએ, સાવનભાઈએ કીધું કે એકનો એક પાક વારંવાર જો લેવામાં આવે તો આવા પ્રશ્નો જે ફૂગના પ્રશ્નો હોય છે એ વધારે ઉત્પન્ન થતા હોય છે. તો આગલા વર્ષે આપણે ચણાનો પાક કર્યો હોય તો એને આ વર્ષને આપણે ફેરબદલી કરવી, એટલે કે પાકને ફેરબદલી કરવી જરૂરી છે. ક્રોપ રોટેશન કરવું જરૂરી છે, કારણ કે જે ફૂગ હોય છે એ આના પાકની અંદર પાછી હેવી એટેક ના કરે, એના કારણે આપણે પાકની ફેરબદલી કરવી જોઈએ. વાત કરીએ નિયંત્રણ વિશે, તો જે લોકો જૈવિક ખેતી કરે છે કે ઓર્ગેનિક ખેતી કરે છે તો એના માટે શું કરવું એની વાત કરીએ તો ટ્રાઇકોડર્મા અને સુડોમોના જે આવે છે એ પ્રતિ એકરની અંદર કિલો કિલો બી આપણે આપી દેવામાં આવે, એરંડીનો ખોળ છે કે છાણિયું ખાતર છે, માટી છે. આ મિત્રો એક એટલું ધ્યાન રાખવાનું છે કે જે ટ્રાઇકોડર્મા અને સુડોમોના જે આપો છો એ રાસાયણિક વસ્તુ સાથે આપણે નથી આપવાનું, બરોબર?
ના મિક્સ
અને એનું ખાસ ખ્યાલ રાખવાનું છે. આ કોઈ પણ વસ્તુ હોય કે ઓર્ગેનિક કોઈ ખાતર હોય, આ વસ્તુ હોય તો એની સાથે તમે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ આપણે પીએચ સાથે અથવા તો પાકની સાથે આપણે વાવેતરની અંદર આપી દેવામાં આવે તો જૈવિક ખેતી જે ખેડૂત મિત્રો કરે છે એને આની અંદર ખૂબ રાહત મળતી હોય છે. પણ જે ખેડૂત મિત્રો રાસાયણિક ખેતી કરે છે તો એની વાત કરીએ તો એક આજે આ માર્કેટની અંદર આપણે ક્રિસ્ટલ કંપનીનું બ્લુ Copper મળે છે, એ પિયત આપવામાં આવે અને એ ના તમારે મળે તમારા એરિયાની અંદર તો પછી એક આ ફાઇટો ઓફ ગ્રીન નિધિ, આપણે નિધિ ઓર્ગેનિક લેન્ડ પ્રાઇવેટ લિમિટેડનું ફાઇટો ઓફ ગ્રીન પ્રોડક્ટ આવે છે, જેની અંદર એની અંદર લિક્વિડ Copper આવે છે. આ લિક્વિડ Copper આવે છે એ પણ તમે જો પિયતની અંદર આપી દો તો આની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. એ ભાઈ ના મળે તો આપણે Upl કંપનીનું આ જે ક્યુપ્રોફિક્સ કરીને પ્રોડક્ટ આવે છે કે જેની અંદર Copper સલ્ફેટ અને મેન્કોજેબ ટેકનિકલ આવે છે, આને તો પણ તમે પિયતની અંદર આપો તો પણ આની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. અને ખાસ એવું નથી કે સુકારો જે ફૂગનો જ આવતો હોય છે, ઘણી વખત ખેડૂત મિત્રોના ખેતરોની અંદર તળકીડે હોય છે, મૂળખાઈનો રોગ છે, આવા પ્રકારના પ્રશ્નોના કારણે પણ સુકારો જોવા મળતો હોય છે.
તો પણ જોવા મળે
તો આની અંદર શું કરવું છે, તળકીડીના પ્રશ્નો આવતા હોય છે, મુંડાના પ્રશ્નો આવતા હોય છે, તો આવી વસ્તુની અંદર શું કરવું? તો એની અંદર આપણે જે ક્લોરફાયરીફોસ વીસ ટકા જે ટેકનિકલ આવે છે એ પીએચ સાથે આપવામાં આવે અથવા તો ક્લોરફાયરીફોસ પચાસ ટકા આવે છે જે એની સાથે સાયપ્રામેથ્રિન પાંચ ટકા આવે છે. આ વસ્તુ જો પિયતની અંદર આપવામાં આવે તો આની અંદર ખૂબ સારા મૂળખાઈના રોગ આવતો હોય, તળકીડીનો રોગ આવતો હોય, એની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. અને આપણે વાત કરીએ તો એક છે શેણીની અંદર વધારે પ્રમાણની અંદર જાંબુડિયાના પ્રશ્નો જોવા મળતા હોય છે. તો આ જાંબુડિયાના પ્રશ્નો હોય તો એક ખાસ એના વિશે જોઈ લઈએ તો આ એક ઝીંકની ઉણપ છે છોડની અંદર, એના કારણે આખું પાન હોય એ આખો જાંબુડિયા કલરનો થઈ જતો હોય, છોડ આખો જાંબુડિયા કલરનો થઈ જતો હોય છે અને એના કારણે ખેડૂત મિત્રોને નુકસાની વેઠવી પડતી હોય ને એની અંદર પૂરેપૂરું ઉત્પાદન નથી મળતું હોતું. તો આની અંદર શું કરવું એની વાત કરીએ તો જે આપણે ઝીંક આવે છે ઓગણચાલીસ ટકા જે લિક્વિડ ફોર્મ્યુલેશનની અંદર, અને એની સાથે એક આ મેટા પાંત્રીસ જે પાવડર આવે છે એ બે પચીસ પચીસ આ જે ઝીંકોરા કરીને જે ઝીંકો આવે છે ઓગણચાલીસ ટકા, આ છે કે અન્ય કોઈ બી કંપનીનું આવે, પણ એની અંદર તમે પચીસ એમએલ આ વસ્તુ અને પચીસ ગ્રામ આપણો મેટા પાંત્રીસ જે પાવડર આવે છે એ બે પંપની અંદર નાખીને જો સ્પ્રે કરવામાં, ઘાટો સ્પ્રે કરવામાં આવે તો આ જાંબુડિયાની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને એક ફૂગનાશકની આપણે વાત કરીએ તો આપણે એક ફૂગનાશક બાકી રહી ગયું કે આજે Saafilizer આવે છે. તમે જે તમારા પાકની અંદર જે મેં ઉરિયા ખાતર જ્યારે આપો છો તો ઉરિયાના ખાતરની સાથે પટનું કોટિંગ કરી અને એની અંદર આપી દેવામાં આવે તો આપણે જે જમીનની અંદર જે ફૂગના પ્રશ્નો આવે છે એની સામે આપણને ઘણી બધી રાહત મળતી હોય છે. તો મિત્રો, આ હતી આપણે શેણાના પાક શેણાના પાક વિશેની માહિતી કે જેની અંદર આપણે સુકારા આપણા ખેડૂત મિત્રોને યુટ્યુબ ચેનલની અંદર પણ સાવનભાઈ ખેડૂત મિત્રોની રિક્વાયરમેન્ટ હતી કે એક વિડીયો આવો તમે બનાવો, તો આપણે સાવનભાઈ આજે આપણી સાથે હતા તો થયું કે લાવો એક શેણા વિશે વિડીયો બનાવી નાખી. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે એક ફૂગનાશક વિશે શેણાના પાકની અંદર સુકારા વિશેની વાત કરી. અને જો તમને હવે આ અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે કે જેને શેણાનું વાવેતર કરેલું છે અને એના આ લોકોને પ્રશ્ન આ પ્રકારના છે તો એ લોકોની સાથે શેર કરજો અને અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરશો. અને ફરી વખત એક નવા ટોપિક સાથે જલ્દી આપણે પાછા મળીશું. આભાર.